તો આજે આપણી પાસે છે સેકન્ડ હેન્ડ ceiling fan ને એ ceiling fan સાથે આપણે કરવાના છે Durability Test, એટલે કે આપણે અલગ અલગ રીતે એને ડેમેજ આપીશું. માનો કે ચાલુ પંખો નીચે પડે તો શું થાય અને ચાલુ પંખાની અંદર એવી કંઈક વસ્તુ નાખીએ તો શું થાય છે. તો હવે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. ચાલો તો આપણે ટેસ્ટ કરીએ. તો આ અમે લગાડી દીધો છે આ ceiling fan ને હવે આને આપણે ચાલુ કરીએ. One two and three. તો હવે આપણે ચેક કરવાના છે ચાલુ ceiling fan નીચે પડે તો શું થાય. તો તૈયાર, ચાલો તો વન ટુ એન્ડ થ્રી. <laughs> તો વિડીયો પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. મળી છે આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.